C N live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વટવામાં છસો ટનનું ક્રેન પડતા સૌથી વ્યસ્ત રેલવે રૂટ સોળ કલાકથી વધુ સમયથી બંધ. ત્રેવીસ માર્ચની રાતે અમદાવાદના વટવા હાથીજણ વિસ્તારમાં રોપડા બ્રિજ નજીક બુલેટ ટ્રેનની કામગીરી સમયે છસો ટનની મહાકાય ક્રેન અચાનક ધરાશાયી થતાં બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા. ક્રેન પડતા ભારતનો સૌથી વ્યસ્ત રેલવે રૂટ સોળ કલાક કરતાં વધુ સમયથી બંધ છે. ઓવરહેડ વાયર તૂટી ગયા હોવાથી મુંબઈ અમદાવાદ વચ્ચેનો રેલવે વ્યવહાર ખોરવાયો હતો. આ મામલે હવે વધુ આઠ ટ્રેન રદ કરવામાં આવી છે. અગાઉ વડોદરાથી અમદાવાદ તરફ જતી સયાજીનગરી, એકતાનગર, અમદાવાદ સહિતની દસ ટ્રેનોને રાત્રે જ વિવિધ સ્ટેશનો પર અટકાવી દેવાઈ હતી. હાલ અપ લાઇન ચાલુ રાખવામાં આવી છે અને ડાઉન લાઇન બંધ છે, જેથી મુંબઈ તરફ અવરજવર કરતી ટ્રેનોને રદ કરવી પડી છે. અમદાવાદ વડોદરા મુંબઈ વચ્ચે દોડતી પચીસ ટ્રેનોને રદ કરવામાં આવી છે, તો પાંચ ટ્રેનોના સમય બદલાયા છે, જ્યારે છ ટ્રેનોને અન્ય રૂટથી દોડાવવામાં આવી રહી છે. યાત્રીઓ માટે વડોદરા સ્ટેશન પર તાત્કાલિક ધોરણે હેલ્પ ડેસ્ક શરૂ કરવામાં આવ્યું છે.
નહીં નહીં, માહિતીનો અભાવ નથી. અમે લોકો રાતના જ્યાંથી રાતની ખબર પડી તમને દસ ને પચાસે ઇન્સિડન્ટ થયો છે, તે રાતના અગિયાર વાગ્યાથી લઈને અત્યાર સુધી તમારી સામે બેઠો છું. અમે લોકો કન્ટિન્યુઅસ અમે આ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે તમારા માધ્યમથી, અમારા સોશિયલ મીડિયાના માધ્યમથી. અને જે પણ પ્રવાસીઓ જે પણ પ્રવાસીઓ જે રિઝર્વ ટિકિટ બુક કરે છે, રિઝર્વ ટિકિટ બુક કરે છે અને જે નંબરથી એ લોકો ટિકિટ બુક કરે છે, સેલફોન જે સેલ નંબરથી, એ નંબર પર એ લોકોને મેસેજ ગયો છે રેલવે તરફથી કે આ ગાડી જે છે વંદે ભારત ગાડી છે જે બડોદામાં ટર્મિનેટ કરવામાં આવી છે. એનો પણ મેસેજ કે શતાબ્દી ગાડી બડોદામાં ટર્મિનેટ થશે કે કોઈ ગાડી ગુજરાત એક્સપ્રેસ ફૂલ્લી કેન્સલ્ડ છે, એનો મેસેજ પણ એ લોકોને ફ્લેશ થયો છે મેસેજ એ લોકોના મોબાઈલ પર. એટલે એટલી પ્રોબ્લેમ નથી, પબ્લિક નથી નીકળી એટલી, જેને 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 ખબર પડી છે એટલી એટલી વાંધો નથી આવ્યો.
સાહેબ, ફરીથી રેલવે ની ટ્રેનો નિયમિત થતા અંદાજિત કેટલો?
યુદ્ધ ધોરણે કામ ચાલુ છે, ગઈકાલે રાતથી યુદ્ધ ધોરણે કામ ચાલુ છે. અંદાજે લોકોનો ટાર્ગેટ છે કે બપોર સુધી થવાનો ટાર્ગેટ છે, કે એકદમ ટાર્ગેટ રાખ્યો છે લોકોએ કે બપોર બપોર પછી એકવાર રિસ્ટોર થઈ જશે, તો પછી ધીરે ધીરે પછી એ ગાડીનું સંચાલન થશે. તરત તો સંચાલન ન થાય, થોડો સમય લાગશે એને પણ પણ સંચાલન થઈ જશે.